વાર્તા શરૂ કરીએ એના પહેલાં વિડીયોને લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો. રામકિશનજી સવારે સમાચાર વાંચતા વાંચતા હળવી ઊંઘની ઝપકી લઈ રહ્યા હતા. એટલામાં અચાનક તેના કાનમાં પડેલા અવાજથી તેઓની તંદ્રા તૂટી ગઈ. અભિનંદન બાપુજી, પ્રાચી બેટીના લગ્ન નક્કી થઈ ગયા છે, નોકર શામુ અંદર આવતા બોલ્યો. રામકિશનજીએ સમાચાર પત્ર નીચે મૂકી પૂછ્યું, અરે શામુ, તું ગામેથી ક્યારે આવ્યો? ગામમાં બધું સારું છે ને? શામુએ માથું નમાવીને જવાબ આપ્યો, બસ બાપુજી, તમારી અને માલિકની કૃપાથી બધું સારું છે. તમે તો કશું કહ્યું નહીં, પણ મને ખબર પડી ગઈ કે તે 2 દિવસ પહેલાં પ્રાચી બેટીના લગ્ન નક્કી કરી લીધા છે. કયો પરિવાર છે અને છોકરો કેવો છે અને શું કરે છે? રામકિશનજી હસીને બોલ્યા, અરે શામુ, આવતાની સાથે જ એક પછી એક પ્રશ્ન પૂછવા લાગ્યો. પહેલાં શ્વાસ તો લઈ લે. તેમણે પાસે પડી રહેલી ખુરશી શામુ તરફ ઈશારો સરકાવી અને બેસવાનો ઈશારો કર્યો. પછી કહ્યું, પ્રાચી બેટિયાના કાકાના સાથે તેને ઓળખે છે અને એકદમ સારો પરિવાર છે અને તું પણ તેની સાથે સારી રીતે ઓળખે છે. શામુ આશ્ચર્યચકિત થઈને બોલ્યો, અરે બાપુજી, એ કોણ છે જેને હું ઓળખું છું? રામકિશનજીએ સમજાવતા બોલ્યા, આગળ પાનવાળી ગલી છે ને, ત્યાં થોડું આગળ ચોક પાસે મંત્રી મહેશજી રહે છે. એ જ છે. શામુએ માથું ખંજવાળતા કહ્યું, ઓહો, એ મહેશ બાબુ? હા, એ જ મહેશ બાબુ, જે ક્ષેત્રમાં ધારાસભ્ય રહી ચૂક્યા છે. તેમનો દીકરો પ્રશાંત થોડા દિવસો પહેલાં જ ઇજનેર જેવો છે. મહેશજીએ અમારી દીકરી પ્રાચીને ક્યારેક ચોકમાંથી પસાર થતાં જોયેલી હશે, એટલે તેમણે અમારી પાસે સંબંધો મોકલ્યા. અમે છોકરાને જોયો તો અમને પસંદ આવી ગયો. ખૂબ સારો છોકરો છે, અમારી પ્રાચી માટે યોગ્ય રહેશે. રામકિશનજીએ સમજાવ્યું. થોડું સામું સંકુચાઈને બોલ્યો, બાપુજી, જો તમે નારાજ ના થાવ તો હું તને કંઈ કહું? હા બોલ શામુ, તું પણ અમારા પરિવારનો એક સભ્ય છે. તારી સલાહ પણ અમારા માટે મહત્ત્વની છે. રામકિશનજીએ સહમતિ આપી અને શામુ બોલ્યો, બાપુજી, એ તો સાચું છે કે પ્રશાંત એકદમ સારો છોકરો છે. હું બાળપણથી તેને જાણું છું, કારણ કે અમે મહેશબાબુના ઘરે નોકરી કરતા હતા. એના કારણે હું તેમના આખા પરિવારને સારી રીતે ઓળખું છું. મંત્રી તો સારા માનવી છે, પણ ઘરમાં તેના પત્ની સાધનાજીના ઈશારે આખું ઘર ચાલે છે. સાધનાજીએ સામે મંત્રીની એકદમ નમ્ર બની જાય છે. સાધના માલિકની ખૂબ લોભી અને કઠોર સ્વભાવની છે. શામુ વધુ કંઈ કહે તે પહેલાં રામકિશનજીએ એની વાત કાપી નાખી. શામુ, તું ચિંતા ન કર. સંબંધ નક્કી કરવા સાધનાજી પણ મહેશજીની સાથે આવી હતી અને તેમણે ખાતરી આપી હતી કે પ્રાચી બેટિયા ત્યાં ખુશ રહેશે. ત્યારે રામકિશનજીની પત્ની મમતાજી બહાર આવીને બોલી, અરે શ્યામુ, તું ક્યારે આવ્યો અને આવતાની સાથે તું શું વાત કરી રહ્યો છે?
રામકિશનજી બોલ્યા, અરે મમતા, આપણો શામુ પ્રાચી બેટિયાની ચિંતા કરી રહ્યો છે. કહી રહ્યો છે કે સાધનાજી સાચી સ્ત્રી નથી, તે લોભી અને સ્વાર્થ પ્રેરિત છે. મમતાજી ચિંતિત અવાજમાં બોલી, જુઓ જી, મને પણ આ વાતનો ભય છે. હજી તો સંબંધ નક્કી થયો છે, પણ જો આગળ કોઈ ગેરકાયદેસર માંગો મૂકે તો આપણે કેવી રીતે સંતોષી શકીશું? અને માંગોનો તો કોઈ અંત જ નથી. શું ખાતરી કાલે પ્રાચી બેટિયાને આજ માંગોને લઈને દુઃખી ન કરે? તેમણે પહોંચ ઘણી છે. અરે એ તો વાત નથી મમતા, પણ મહેશજી પર પૂરો ભરોસો છે કે તેઓ આપણે પ્રાચી બેટિયાનું ધ્યાન દીકરી જેમ રાખશે. હવે તમે બંને નિષ્ફળ વિચારોમાં સમય બગાડશો નહીં અને જઈને પ્રાચી બેટિયાને ઉઠાડો. તેણે કોલેજ પણ જવાનું છે. રામકિશનજીએ સમજાવ્યું. રામકિશનજીની વાત સાંભળીને શામુ પ્રાચીને જગાડવા ગયો. પ્રાચી બેટા, અરે ઓ પ્રાચી બેટિયા, ઉઠ તો, કોલેજ નથી જવાનું? શામુનો અવાજ સાંભળીને પ્રાચી તરત જ ઉઠી અને બોલી, અરે કાકા, તમે ગામેથી ક્યારે આવ્યા? પ્રાચી અને શામુનો એક ઊંડો નાતો હતો. પ્રાચી માટે શામુ કોઈ અજાણ્યો ન હતો, પણ સગા કાકાથી વધુ હતા. આજે જ આવ્યો છું બેટિયા, તું પહેલાં તૈયાર થઈ જા અને કોલેજ જા, પછી સાંજે આપણે ખૂબ વાતો કરીશું. શામુ હસતા હસતા બોલ્યો. પ્રાચી બોલી, હા કાકા, મને પણ તમારાથી ઘણી બધી વાતો કરવી છે, પણ આજે કોલેજ જવું ખૂબ જરૂરી છે. પરીક્ષાના ફોર્મ ભરવાના છે, નહીં તો રજા લઈ લેત. કોઈ બાત નહીં બેટિયા, પહેલાં ભણતર જરૂરી છે. શામુએ કહ્યું. પ્રાચી તૈયાર થઈને કોલેજ ચાલી ગઈ. પણ મિત્રો, હજી સુધી વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દી કરી લેજો. પણ ત્યાં સુધી રામકિશનજીના મનમાં શામુ અને મમતાની વાતોને સંયમ ઊંડું થવા લાગ્યું અને આખરે થાય કેમ નહીં? શામુ અહીં આવતા પહેલાં આખા 10 વર્ષ મહેશબાબુના ઘરમાં નોકરી કરી આવ્યો હતો. તેમાંથી વધુ મહેશબાબુના પરિવારના સ્વભાવ અને પ્રકૃતિનો બીજો કોણ ઓળખી શકે? આ જ વિચારોમાં ડૂબેલો રામકિશનજી પોતાને આશ્વાસન આપતો બોલ્યો, પ્રાચીના નસીબમાં પણ આ અંધકાર કદી હાવી થઈ ન જાય તો સારું. આખરે ઈશ્વરે દીકરી આપી છે તો કશુંક સારું જ વિચાર્યું હશે. ત્યારે અચાનક દરવાજા ઉપર કોઈકે ટકોરા માર્યા. મિત્રો, દરવાજા ઉપર ટકોરા માર્યા અને રામકિશનજી બોલ્યા, અરે શામુ, જરાક તો જો દરવાજા ઉપર કોણ આવ્યો છે? હા બાપુજી, જોઉં છું. કહીને શામુ દરવાજો ખોલવા લાગ્યો. સામે મહેશજી અને તેમની પત્ની સાધનાજી ઊભા હતા. શામુએ જોઈને મહેશજી બોલ્યા, અરે શામુ, તું ગામેથી ક્યારે આવ્યો? માલિક, આજે સવારે આવ્યો છું. ચાલો અંદર આવો. અંદરથી રામકિશનજી અવાજ આપી, કોણ છે? શામુ મહેશજી બોલ્યા, હું અને મારી પત્ની ધર્મપત્ની સાધનાજી આવ્યા છીએ.
આટલું સાંભળતાની સાથે જ રામકિશનજી ઉઘાડા પગે દરવાજા તરફ દોડ્યા. અરે હો હો, આવો આવો. હાથ જોડીને તેમણે મહેશજી અને સાધનાજીને અંદર બોલાવ્યા. પછી પોતાની પત્ની મમતાજીને અવાજ આપી, અરે સાંભળ ભાગ્યવાન, મહેશ બાબુ અને સાધનાજી આવ્યા છે. મમતાજી બહાર આવી, પણ તેમના ચહેરા ઉપર ચિંતાનો સ્મિત તો સ્પષ્ટ દેખાતા હતા. અને દેખાય કેમ નહીં? કોઈ પૂર્વ સૂચન આપ્યા વિના પ્રાચીના સાસુ સસરાને તેમના નિવાસસ્થાને પધાર્યા હતા. રામકિશનજી શામુ તરફ જોઈને બોલ્યા, શામુ, જરા મહેશજી અને સાધનાજી માટે પાણી માટે અને નાસ્તાની વ્યવસ્થા કરી દે. હા બાપુજી, હમણાં જ લઈને આવું છું. કહીને શામુ આગળ વધતો અને પહેલાં મહેશજીએ તેને રોકી દીધો અને કહ્યું, અરે ઊભો રે શામુ. રામકિશનજી બાપુ, અમે અહીં નાસ્તો કરવા નથી આવ્યા, પણ કેટલીક અગત્યની વાતો કરવા આવ્યા છીએ. મિત્રો, આ સાંભળીને મમતાજી ચિંતાભરી નજરે રામકિશનજી તરફ જોવા લાગી. રામકિશનજીના ચહેરા ઉપર પણ એક અજીબ ચિંતાની છાપ દેખાઈ રહી હતી. કદાચ શામુએ વ્યક્ત કરેલી ચિંતા સાચી હતી કે નહીં? આ વિચારતા રામકિશનજી મહેશજી તરફ જઈને બોલ્યા, હાજી કહો, આવી શું વાત બની કે જે માટે તમે શહેરમાં આવવું કષ્ટ ઉઠાવવું પડ્યું? મહેશજી બોલ્યા, હજી કષ્ટ કેવું? આ વાત કહેવા માટે તો આખરે શહેરમાં જ આવવું રહ્યું, પણ પ્રાચી ક્યાં દેખાતી નથી. મહેશજીએ આસપાસ જોયું. રામકિશનજી બોલ્યા, પ્રાચી બેટી હમણાં જ કોલેજ ગઈ છે. આજે તેનું પરીક્ષાનું ફોર્મ ભરવાનું છે. પણ કહો. મહેશજી હસીને બોલ્યા, હજી ચિંતા કોઈ વાતની નથી, આનંદની વાત છે. અમારા પંડિતજીએ આવતા મહિનાની 20 તારીખે લગ્ન માટે શુભ મુહૂર્ત બનાવ્યું છે. નહીતર પછી સીધું 6 મહિના પછી મુહૂર્ત મળશે. હવે તમે કહો, તમારી ઈચ્છા શું ઈચ્છા છે? રામકિશનજી ચિંતાથી બોલ્યા, લગ્ન તો કરવા જ પડશે ને, પણ એટલી ટૂંકી મુદત બધી આયોજન કેવી રીતે થઈ જશે? સાધનાબેન હસીને બોલ્યા, અરે ભાઈ સાહેબ, આપ શું વિચારી રહ્યા છો? આજે તો ઇન્ટરનેટનો યુગ છે. તમે ઓનલાઈન ઓર્ડર કરો અને બધું સામાન પણ ઘરમાં જ હાજર થાય. અને આમંત્રણ મોકલવું હોય તો ઈમેલ અને સોશિયલ મીડિયા ઉપર 50 રીતો છે, બધું થઈ જશે. તમે બસ સહમતિ આપો. રામકિશનજીએ ઊંડો શ્વાસ લીધો અને સહમતિ આપી. સાધનાબેન સ્મિત સાથે બોલી, તો હવે તારીખ પાકી? હવે મીઠું મોઢું કરાવશો કે કેમ? રામકિશનજી હસીને બોલ્યા, હા હા, કેમ નહીં. પછી તેમણે શામુને બોલાવ્યો, અરે શામુ, જરા મીઠાઈનો ડબ્બો લઈ આવો. હા બાપુજી, લાવ્યો. કહેતા શામુ મીઠાઈ લેવા દુકાન તરફ દોડી ગયો. થોડીવાર પછી બધાએ મીઠાઈ ખાધી અને મહેશજીને સાધ્યાજી ત્યાંથી ચાલ્યા ગયા. લગ્નની તારીખ નક્કી થયા પછી પ્રાચી જ્યારે કોલેજથી પરત આવી ત્યારે તેને ખબર પડી કે તેના લગ્ન આગામી 20 મહિનાની 20મી તારીખે નક્કી કરી દેવામાં આવ્યા છે. તે ચિંતામાં આવી ગઈ. શામુ કાકાએ તેને સમજાવ્યું, બેટા, તારે આજે નહીં તો કાલે સાસરે તો જવું પડશે. અને એ પણ સાચું છે કે પ્રશાંત ખૂબ સારો છોકરો છે.
તે તને કોઈ વસ્તુની કમી અનુભવવા દેશે નહીં. પ્રાચી થોડું શાંત થઈ, પણ મગજમાં ઘણા પ્રશ્નો દોડતા રહ્યા. લગ્નનો શુભ દિવસ આવી પહોંચ્યો. દિવસો એક પછી એક પસાર થવા લાગ્યા અને શુભ દિવસ આવી ગયો, જ્યારે જાન દરવાજા પર આવી પહોંચવાની હતી. મિત્રો, હજી સુધી અમારા વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો. રામકિશનજીએ શામુને કહ્યું, જુઓ, મહેમાનો અતિથિએ કોઈ પણ ઉણપ રહેવી જોઈએ નહીં. આ તારી જવાબદારી છે. શામુ આત્મવિશ્વાસથી બોલ્યો, હા બાપુજી, તમે બિલકુલ નિશ્ચિત રહો. અને ત્યાં જ દરવાજા તરફ બારાત આવી પહોંચી. મમતાબેન અને રામકિશનજી તેમના સગા સંબંધીઓ સાથે જાનનું સ્વાગત કરવા દરવાજા પર ગયા. શરણાઈઓ ઉભેરભેર વાગી રહી હતી. આટલામાં જ મહેશજીની જાન વચ્ચે આગળ આવ્યો. રામકિશનજીએ હાથથી ઈશારો કરીને નજીક બોલાવ્યો અને તેમના કાને કંઈક કહ્યું. આ સાંભળીને રામકિશનજીના ચહેરાનો રંગ ઉડી ગયો. પત્ની મમતાજી અને શામુ સંકેતને ઓરડામાં બોલાવ્યા. રામકિશનજીનો ઉતરેલો ચહેરો જોઈને મમતાજી ગભરાઈને બોલી, અરે વાત તો કહો, શું થયું છે? હા બાપુજી, કંઈક તો બોલો. શામુ પણ ચિંતાથી પૂછવા લાગ્યો. રામકિશનજી કશું ન બોલી શક્યા. તેઓ ધીમે ધીમે ઓરડામાં પ્રવેશ્યા અને પથારી પર બેસવાનો પ્રયાસ કરતા હતા, પણ અચાનક ગભરાહટથી નીચે પડી ગયા. તેમની આંખોમાં આંસુ વહેવા લાગ્યા. મિત્રો, મમતાજી તેમને હચમચાવીને બોલી, અરે શું થયું છે, કહો ને. રામકિશનજી ભીનું કરીને બોલ્યા, મમતા, મહેશજી મને ઈશારાથી નજીક બોલાવ્યા હતા. તે કહેતા હતા કે આપણી પ્રાચી બેટી પર મંગળ દોષ છે, એટલે આ લગ્ન શક્ય નથી. આ સાંભળીને મમતાજી ચોંકી ગઈ. શું? પ્રાચી પણ મંગળ દોષ? જો પ્રાચી પર મંગળ દોષ હોય તો પહેલાં કુંડળી શું નહોતી મિલાવી? આ બધું પહેલાં કેમ નહોતું જણાવ્યું? અને જો મંગળ દોષ હતો તો હવે દરવાજા સુધી જાન લઈને પાછી ફેરવવાની ધમકી આપવાનો શું અર્થ? સાંભળો બાપુજી, ડરશો નહીં. આગળ શું થયું તે કહો. શામુએ ચિંતા વ્યક્ત કરી. રામકિશનજીએ આંસુ લૂછવા કહ્યું, તે મહેશજીને પૂછ્યું કે હવે શું કરવું? તો સાધનાજી બોલી, 5 લાખ રૂપિયા આપો તો અમે જાન પાછી લઈ લઈ જઈએ. મેં કહ્યું, અત્યારે તો એટલો મોટો ખર્ચ કેમથી થશે? તો તે બોલી, પૈસા શું કોઈ ઘરમાં હોય છે? બસ બાળકો ખુશ રહેવા જોઈએ. મેં ઘણો સમજાવવાનો પ્રયાસ કર્યો, મારી પરિસ્થિતિ જણાવી, પણ તેઓ તો જાન પાછી ફેરવવાની ધમકી આપતા રહ્યા. આ સાંભળીને મમતાજી ગુસ્સે થઈને બોલી, જુઓ ને, આપણી શંકા સાચી નીકળી. તેઓને ફક્ત લાલચ હતી કે એટલો પ્રેમ સંબંધ પાકો કર્યો હતો. દરવાજા પર આવીને કેવી રીતે મીઠી મીઠી વાતો કરી ગયા, પણ હકીકત એ જ નીકળી જે શામુએ પહેલાંથી કહ્યું હતું.
શામુ બોલ્યો, હું એ લોકોનો સ્વભાવ સારી રીતે ઓળખતો હતો, એટલે જ તમને પહેલાં ચેતવણી આપી હતી. પણ રામકિશનજી બાપુ તમારા પર વિશ્વાસ સામે ચૂપ રહી ગયો. હવે તમે શું નિશ્ચય લેશો? મમતાજી ગુસ્સે થઈને બોલી, નિર્ણય શું છે? જાન પાછી ફેરવા દો. આવા ભિખારીઓને પોતાની દીકરી સોંપવી એના કરતાં મારી દીકરીને કૂવામાં ધકેલી દઉં. અને ક્યાંથી લાવીશું આટલા પૈસા? રામકિશનજી ગભરાઈને બોલ્યા, ના મમતા, આવું ક્યારેય ન કરવું. જો જાન દરવાજેથી પાછી વળશે તો આપણે કેટલી બદનામી થશે અને પ્રાચી બેટિયાનું ભવિષ્ય પણ બરબાદ થઈ જશે. શામુ બોલ્યો, તો બાપુજી, દેવામાં ડૂબી આવા લોભી લોકો સાથે લગ્ન કરવાની શું પ્રાચી બેટિયાનું ભવિષ્ય સુખમય થશે? મિત્રો, પૈસાની માંગ હતી તો મહેશ બાબુએ પહેલાં કેમ ન કહ્યું? લગ્નના દિવસે જાન દરવાજા પર આવીને પછી પૈસાની માંગ કરી. એ મહેશ બાબુની લાલચ અને રાજકીય ચાલ છે, જે હવે ઘણી જિંદગીઓ બરબાદ કરી નાખશે. મહેશ બાબુ બરાબર જાણતા હતા કે રામકિશનજી બાબુ પોતાની ઇજ્જત માટે જીવ આપી શકે છે. કદાચ એ કારણ હતું કે 5 લાખની માંગણી કરતી વધારે તેમની જીભ જરાય પણ લચડાતી ન હતી. બીજી બાજુ સદગુણોની રાહ પર ચાલતા રામકિશનજી બાપુ પહેલેથી જ દેખાવામાં ડૂબી ગયા હતા. હવે આ નવી માંગ પછી કદાચ તેઓ વધુ દેવામાં ડૂબી જાય અને પોતાની અંત કરી નાખે. પણ લોભીઓને શું ફરક પડે? આ ભારતીય સમાજ છે, જ્યાં વહુ એક દીકરી નથી પણ એટીએમ કાર્ડ સમજી લેવામાં આવે છે. જ્યારે ઈચ્છા થાય ત્યારે પિતાના નામની આટલી મોટી રકમ એસટી મશીનમાંથી કાઢી લે છે. રામકિશનજી બાપુ વિચારમાં ડૂબી ગયા. ત્યારે અચાનક તેમનો ઊંડો શ્વાસ લીધો અને કહ્યું, મમતા અને શ્યામુ, લગ્ન તો દરેક પરિસ્થિતિમાં થશે. હું પૈસાની વ્યવસ્થા કરી લઈ અને કરવા જઈ રહ્યો છું. તમે લગ્ન અને તૈયારી પર ધ્યાન આપો. પણ હા, પ્રાચીને બધાની જાણ ન થવી જોઈએ. કહેતા જ રામકિશનજી બહાર નીકળી ગયા. તેમણે મહેશજી અને સાધનાજી પાસે જઈને કહ્યું, લગ્ન આગળ વધાવો, તમારા પૈસા મળી જશે. આ સાંભળીને મહેશજી અને સાધનાજી લીલી છત્રી મળી ગઈ છે. આખી જાન લગ્ન મંડપમાં પ્રવેશી અને વરમાળા અને અન્ય વિધિઓ શરૂ થઈ ગઈ. પણ રામકિશનજી હજુ ક્યારેય નજરે નહોતા આવી રહ્યા હતા. આ સ્વાભાવિક હતું કે 5 લાખ રૂપિયા કોઈ નાની રકમ ન હતી. પહેલેથી જ દેવામાં ડૂબેલા રામકિશનજી માટે ફરીથી ઋણ લેવું પડે તે પોતાને ગળે ફાંસો ખાવા જેવું હતું. પણ પ્રાચીની ખુશી માટે તેઓ કંઈક કરવા માટે તૈયાર હતા. તેઓ દરેક લોકો પાસે મદદ માટે હાથ ફેલાવી રહ્યા હતા. કોઈ બહાનું બનાવી લેતો તો કોઈ વિષય ટાળી દેતો. અહીં કન્યાદાનનો સમય આવી ગયો હતો. શામુ અને મમતા ચિંતામાં હતા કે હવે લોકો શું કહેશે.
આખરે રામકિશનજી ક્યાં છે? તે સમયે જ પંડિતજી કન્યાદાન માટે પાલીને આગળ આવવા માટે કહ્યું. મમતાજી થોડું ખચકાઈને બોલી, પંડિતજી, મારી દીકરીના પિતા થોડા અસ્વસ્થ હોવાથી ડૉક્ટર પાસે ગયા છે, તો શું મારા એકલાથી કન્યાદાન થઈ શકે? ત્યારે જ પ્રાચી આગળ આવીને બોલી, પંડિતજી, કહો ને, શું પિતાજી મારા વિના કન્યાદાન શક્ય છે? હકીકતમાં મારા પિતા હવે ભિખારીઓનું પેટ ભરવા માટે ભીખ માંગવા ગયા છે, પણ તેઓ એ નથી સમજતા કે પેટ ભરવાની નિયત ભરાતી નથી. જે આજે ભીખ માંગે છે એ કાલે પણ ભીખ માંગશે. પ્રાચીના આવા શબ્દો સાંભળીને બધાના મોઢા ખુલ્લા રહી ગયા. લાડા તો આ વાત સમજાતી ન હતી. મહેશજી અને સાધનાજી તો હેરાન થઈ ગયા. શ્યામુ અને મમતાજી એકબીજાને પ્રશ્નસૂચક નજરે જોવા લાગ્યા, જાણે વિચારી રહ્યા હોય કે પ્રાચીએ આ બધું કેવી રીતે ખબર પડી. પાર્થ તો આખી પરિસ્થિતિ અજાણ હતી અને પ્રાચીને જોઈ રહ્યો હતો. ત્યારે પ્રાચીએ કહ્યું, તમે બધાને વિચાર હશે કે હું શું બોલી રહી છું. હું તમને જણાવું, મારા થનાર સાસુ સસરે જાનના દરવાજે આવીને કહ્યું કે મારી કુંડળીમાં મંગળ દોષ છે અને આ દોષનું સમાધાન માત્ર તે જ સમય થશે જો મારા પિતાજી તેમણે 5 લાખ રૂપિયા આપશે, નહીંતર તો તેઓ જાન પાછી ફેરવી લેશે અને મારા કુટુંબની ઇજ્જત ધૂળમાં મિલાવી દેશે. આખરે નેતાજી છે, તેમણે આ વિચાર પણ નહોતો આવ્યો કે તેના ઈમાનદાર માણસો પાસે પૈસા ક્યાંથી આવશે. મારા પપ્પા પહેલેથી જ કર્જમાં ડૂબેલા હતા અને તેમના ઘરમાં દીકરી જન્મી હતી, એટલે સમાજે પહેલાં જ તેમની દુર્દશા નક્કી કરી લીધી હતી. આજે માત્ર એનું પરિણામ મળી ગયું છે. દોસ્તો, હજી સુધી વિડીયોને લાઇક ના કરી હોય તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો. આ સાંભળીને મહેશજી ગુસ્સાથી બોલી ઉઠ્યા, એ છોકરી શું બકવાસ કરે છે? પ્રાચીએ શાંતિપૂર્વક જવાબ આપ્યો, શા માટે સસરાજી, મેં કંઈ ખોટું કહ્યું છે? અથવા તો સત્ય સાંભળવું તમારા માટે સહનશક્તિ બહાર છે? તમારું આત્મસન્માન તમને યાદ કરાવતું નથી કે તમે કેટલું અનૈતિક દાનવ ઉઠાવ્યું છે? મારા જીવનસાથીની પસંદગી કરવાનો હક મારો છે અને હું આ અગ્નિ અને અહીં હાજર દરેક વ્યક્તિની સાક્ષી રાખીને આ લગ્નને આ જ ક્ષણે રોકી રહી છું. જાન પાછી જતી રહે તો મારા પિતાજી જે અપમાન સહન કરવું પડશે તે ખબર નહીં, પણ મારા જેવી દરેક દીકરી માટે ગૌરવ જરૂર વધશે, જેને માત્ર પૈસાનો લોભનો વહુ બનાવવામાં આવડી પડે છે. એટલા માટે વરરાજા પ્રશાંતે બોલવાનું શરૂ કર્યું, મને આ બાબત વિશે કશી ખબર ન હતી. પંડિતજીએ મારી સામે કુંડળી મળી હતી અને તેઓ કોઈ દોષ ન હતો. આપણા ગુણ પણ સંપૂર્ણ રીતે મળતા હતા. મને પણ મારા માતા પિતાની કૃત્ય માટે ખૂબ જ શરમ આવે છે. જો શક્ય હોય તો મને માફ કરી દો.
મહેશજી અને સાધનાજી ગુસ્સાથી પોતાના પુત્ર તરફ જોઈ રહ્યા હતા. એવામાં મંડપ અફરાતફરી મચી ગઈ. રામકિશનજી બાપુ બહાર બેહોશ થઈ ગયા છે. આ સાંભળતા જ બધાના લોકો બહાર દોડી ગયા, પણ મહેશજી અને સાધનાજી અને પ્રશાંત ત્યાં જ ઊભા રહ્યા. પ્રશાંતે પોતાના માતા પિતાની સામે હાથ જોડીને કહ્યું, તમારા જીવનભર કમાણીમાં શું કમી રહી ગઈ છે? કેમ કે તમે આજે પડયંત્ર રચ્યું? તમારા જ કારણે રામકિશનજી કાકાનું મૃત્યુના દરવાજા પર પહોંચી ગયા છે. જો તમને કંઈ થયું તો આજથી અને હમણાં જ મારો અને તમારો કોઈ સંબંધ રહેશે નહીં. આટલું કહીને પ્રશાંતે તરત જ બહાર દોડી મારી. સાધનાજી અને મહેશજી પ્રશાંત પ્રશાંત કહીને તેને અટકાવવાનો પ્રયત્ન કરતા રહ્યા અને બહાર આવ્યા. જ્યારે તેઓ બહાર આવ્યા ત્યારે જોયું તો રામકિશનજી બાપુ લોહી લુહાણ હાલતમાં પડ્યા છે. તેઓ તરત જ તેમની પાસે દોડી ગયા. રામકિશનજીએ પર સેવામાં ભીંજાયેલા રૂપિયાને ગડી મહેશજી તરફ વધારીને કહ્યું, લો મહેશ બાબુ, ગણી લ્યો, આખા 5 લાખ છે અને હવે સંબંધો તોડશો નહીં. એટલું કહી તેઓ ધીમે ધીમે ગાઢ બેભાનમાં ચાલ્યા ગયા. મહેશજી તરત જ તેને હોસ્પિટલ લઈ ગયા અને મમતાજી પોતાની દીકરી પ્રાચીને કહી રહી હતી, દીકરી, કશું નહીં થાય, તારા પપ્પા એકદમ બરાબર થઈ જશે. ત્યારે મમતાજીએ પ્રશ્ન કર્યો, પણ તમે આ બધું કેવી રીતે ખબર પડી? પ્રાચીએ જવાબ આપ્યો, માં, જ્યારે બાપુજી તમે શામુ કાકા પર આ વિષય પર ચર્ચા કરી રહ્યા હતા ત્યારે હું બાજુના રૂમમાં હતી. બારી નજીક હોવાથી તમારી દરેક વાત મને સ્પષ્ટ સંભળાઈ રહી હતી. આ સાંભળીને સાધનાજી પોતાના કૃત્યો માટે પ્રાચીના સમક્ષ હાથ જોડીને માફી માંગવા પણ લાગી, પણ પ્રાચી આ સમયે કંઈ સાંભળવા કે સમજવા સ્થિતિ ન હતી. અને હોય તો કેવી રીતે? આજે એક પિતા પોતાની દીકરીના દહેજ માટે જીવન અને મૃત્યુ વચ્ચે સંઘર્ષ કરી રહ્યો હતો. પ્રાચીના મનમાં કોઈ એક ખૂણામાં આ જ પસ્તાવો જરૂર હતો. જોકે પિતાને આ સમયે અટકાવીને જાન પાછી મોકલી હોત તો કદાચ ઇજ્જતનું તો ગમે તે થાય, પણ પિતા તો બચી ગયા હોત. ત્યારે શામુ કાકા અંદર આવીને ખુશખબર આપી, પ્રાચી બેટિયા, બાપુને હોશ આવી ગયું છે અને હવે તેઓ બિલકુલ બરાબર છે. પછી પ્રાચી દોડીને બહાર નીકળીને પોતાના પિતાને છાતી સામે લપેટી લીધા અને બૂમ બજાવતા રડવા લાગી, બાપુજી, તમે કેમ છો? હું ઠીક છું મારી દીકરી. બાપુજી, તમે હવે ઠીક છો, પણ હવે હું આ મગ્નની માંગુતી નથી. હવે હું તમારા બધા સાથે રહીશ. ના દીકરી, એવું ના કહો. મમતાજી બોલી, મહેશ બાબુ પોતાના કરેલા પણ ખૂબ શર્મિંદા છે અને તેઓ માફી માંગી રહ્યા છે. તેમણે આપણા બધા પૈસા પાછા આપી દીધા છે. આ સાંભળીને સાધનાજી આગળ આવીને બોલી, હા દીકરી, લાલચે અમારી આંખો બંધ કરી દીધી હતી, પરંતુ તું અમારી આંખો ખોલી દીધી અને અમે અમારા ખોટા કૃત્યો ખૂબ જ શર્મિંદા છીએ. સચ્ચાઈ તો એ છે કે અમે માફી લાયક પણ નથી.
પરંતુ જો તું અમને માફી આપીને અમારા ઘરમાં વહુ બનીને આવી જશે તો અમે માની લઈશું કે અમે માફ કરી લીધા છે. પ્રાચી ગુસ્સામાં બોલી, હું તમને ક્યારેય માફ નહીં કરી શકતી નથી. તમારા એક લાલચે આજે મારા પિતાજીની જીવને ખતરો આવ્યો છે. હવે તમારા શબ્દોથી મારા પિતાનું દુઃખ હટતું નથી. હવે તમે થોડું વિચારી કર્યા વિના અહીંથી જઈ શકો. એવામાં પ્રશાંત પણ હાથ જોડીને માફી માંગતો રહ્યો, પરંતુ પ્રાચીએ કોઈને એક વાત પણ સાંભળી નહીં. તે એક જ વાત પર ટકી રહી, હું એ લગ્ન સ્વીકારતી નથી જ્યાં મારા પિતાને તમારા જેવા લાલચી લોકોને પેટ ભરવા પડતા હોય. આજે જો હું આ લગ્ન કરીશ લઈ તો કેટલાય પિતાઓ પોતાની દીકરીના લગ્ન માટે પોતાના ઘરની જમીન પણ વેચી દે છે અને દેવી પડશે. આ માટે હું આ લગ્નને સ્વીકારતી નથી. તમે બધા અહીંથી જશો કે નહીં તો તમને પણ મને મંગળ દોષ બતાવીને બદનામ કર્યા છે, તો હું પણ પોલીસને બોલાવી તમને અહીંથી જબરજસ્તીથી કાઢી મૂકવા તૈયાર છું. આ સાંભળીને મહેશજી અને સાધનાજી તરત જ ઉતાવળમાં જાન લઈને પરત ફર્યા. આજ રોજ રામકિશનજીએ પોતાની દીકરી પ્રાચી પર ખૂબ જ ગર્વ અનુભવતો હતો. પ્રાચી હવે પોતાના માતા પિતા સાથે રહીને પોતાના લક્ષ્યોને પ્રાપ્ત કરવા માટે આગળ અભ્યાસની લાગણીશીલ મહેનત કરી રહી હતી. ત્યાં સુધી તો મિત્રો, શું તમે માનો છો કે પ્રાચીએ લગ્ન ના કરીને સાચો નિર્ણય લીધો છે? કૃપા કરીને તમારી રાય અમને કોમેન્ટ બોક્સમાં અવશ્ય શેર કરજો. તો મિત્રો, વાર્તા પસંદ આવી હોય તો લાઈક કરો, શેર કરો અને આપણી ચેનલને દિનેશ વોઇસ ગુજરાતીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.